એક જો ને 36, 37, 38, 39, 40 લઈ જાઓ.
સારું.
35 રૂપિયા તો મગાઈ ગયા.
સારું, લખો હાલો.
આ રીંગણામાં 35 રૂપિયા ભાવ પડ્યો છે કિલો.
હા, અને એ જાનમેરમાં વેચવાના છે.
પેલા 30. કેમ છો બધા ખેડૂત મિત્રોને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ વિડીયોમાં અને દિવાળીની હાર્દિક શુભકામના બધા ખેડૂત મિત્રોને. કાલે ધોકાનું એવું છે એટલે પરમ દિવસે કદાચ 2 તો વર્ષ થશે, તો દિવાળીને બધાને હાર્દિક શુભકામના, બધાને સારું ઉત્પાદન મળે એવી પણ આપણે શુભકામના કરીએ. આવનાર સમયમાં લાભ પૈસામાં આવી રહ્યું છે તો બધાને કપાસ મગફળીના ભાવ પણ સારા આવે એ પણ આપણે પ્રાર્થના કરી શકીએ વિડીયોના માધ્યમથી. કારણ કે આપણે બધી વસ્તુ બનાવતા હોય ટાઈમે ટાઈમ ટુ ટાઈમ ભાવ મળે તો આપણને ફાયદો થાય. રેડી? કેમ કે આપણે મહેનત કરતા હોય, પરસેવો વાળતા હોય. રેડી? હું પણ ખેડૂતનો છોકરો છું એટલે ખબર છે પરસેવો કઈ રીતનો વળે. રેડી? એટલે જ આપણે આખી સારી માહિતી આપી છે કે આનાથી આવા આવા ફાયદા થાય, આ વસ્તુ વાપરવાની. એટલે સાચી સલાહ આપું છું, આપણે કરીશું તો આપણને ફાયદો, ન કરી તોય આપણું. રેડી? હું અહીંથી મારી રીતે મારી ફરજ બજાવું છું. રેડી? આપણે કરશું એટલે આપણને સફળતા મળશે એવું હું કહી શકું. રેડી? કેમ કે ખેડૂતના અનુભવ બોલે છે. હું અહીંથી કરું છું, મારે રેગ્યુલર 10થી 12 કસ્ટમર છે. રેડી? કેમ કે આપણો દુકાનને નવી છે, 5 મહિના થયા છે. રેડી? ખેડૂતોને ફાયદો થાય છે એટલા માટે આપણે અલગ અલગ તમને માહિતી અહીંથી અલગ અલગ પદ્ધતિ શીખવાડું છું કે આ પદ્ધતિમાં સુધારો કરવો જોઈએ. ખોરાક સામું રીંગણા ભીંડાવાળા હોય ખોરાક, તમને 2 દિવસ પહેલાંનું ઉદાહરણ આપો, ખેડૂતને આપણે ભાવનગર બાજુના પહેલાં દવા લઈ ગયા હતા મહિના દોઢ મહિના ઉપર, પાછા દવા લેવા આવ્યા એને મજા આવી હતી. એને પછી ત્યાંથી એક દિવસ દવા લીધી, અહીં લીધી, એમાં ફરક બતાવણો એટલે પાછા આવ્યા રિટર્ન. એટલે આપણું કામ વ્યવસ્થિત ને રેડી છે. રેડી? તમે કરશો પાલન તો તમને સફળતા મળશે. તો એવી સફળતા માટે રીંગણીના પાકમાં ખાસ કરીને ગ્રીન વિટાનો ઉપયોગ કરજો. રેડી? કેમ કે આના ફાયદા સારા છે એટલા માટે ખેડૂતો લઈ જાય છે સામેથી બબે વખત, ત્રણ ત્રણ વખત લઈ ગયા, અમુક ખેડૂતો પાંચ પાંચ વખત લઈ ગયા છે. રેડી? એટલા માટે આપણે કહીએ છીએ આ ડ્રીપ કે પ્લસ 6 6 વખત ખેડૂતે વાપર્યું છે. 2થી 3 ખેડૂત છે ને 6 6 વખત વાપર્યું છે. 3 વખત બબ્બે ખેડૂત લઈ ગયા છે, એટલે 3 વખત તો ક્યારે લઈ જાય, આનો ફાયદો થયો હોય. એટલે તમને મેં વિડીયોમાં પહેલાં કહી દીધું કે આપણે અહીંથી સારી માહિતી દેવાની છે. દિવાલ એવી રહી છે તો કંઈક સારી આપણે આવનાર સમયમાં કોઈ પણ વસ્તુ કરીએ એમાં ફરક. આ મરસીમાં વાપરી શકાય છે. મરસીના ભાવ સારા છે, સુધર્યા છે. આપણે મરસીમાં મન થવું જોઈએ. રેડી? આપણે રીંગણી, ભીંડો, આ બધી શાકભાજીમાં, ટમેટામાં હાલે કોઈ ટમેટી બનાવી હોય અત્યારે ફુલેવર કોબીના ભાવ સારા છે.
ફુલેવર કોબીમાંથી આપણે વાપરી શકાય છે. દડી એવડી એવડી બે ફુલેવરમાં રેડી. જ્યારે ફુલેવરમાં નીચેથી પછી બે ત્રણ ખેડૂતે ઉપયોગ કરેલો છે રેડી. અને મારા જે રેગ્યુલર કસ્ટમર છે એ ઉપયોગ પણ કરે છે ફુલેવરના પાકમાં રેડી. એટલે ડ્રીપ કે પ્લસ છે એ બધા પાકમાં હાલે છે. આપણે ઉપયોગ કરશું એટલે આપણને સફળતા મળશે. પણ આપણે ટૂંક જ સમયમાં કાલે એક બે કસ્ટમર 2 દી પહેલાં ભીંડો લઈ ગયા છે, તો આપણે ભીંડાનું વાવેતર કરતા હોય તો શરૂઆતમાં ભીંડાનો છોડવો જવાનો પ્રશ્ન રહે, તો છોડ જાય નહીં, છોડ તંદુરસ્ત રહે તો આપણને જ ફાયદો થવાનો છે કે નથી થવાનો? થાય જ નહીં ને. છોડ જાય નહીં. આપણે નક્કી કરેલું હોય કે આપણે આરો એટલો ભીંડો નાખશું, દર વર્ષે આપણે વિયો જાય છે, તો એ છોડ જાય નહીં. એવો આપણે પાયામાં એવી વસ્તુ આપી દઈએ તો આપણો છોડ જાય નહીં, તો એવું ફાયદો કરતી વસ્તુ હોય તો આ ટેક ટીમની રેડી, આનો પણ ઉપયોગ કરો રેડી. આના પણ રિઝલ્ટ સારા છે, એટલા માટે આપણે એની ભલામણ કરીએ છીએ. કેમ કે અહીંથી તમે રોજ જે તમારે દર વખતે થતું હોય એ પ્રશ્નમાંથી સોલ્યુશન લાવવા માટે અલગ અલગ પદ્ધતિથી તમને સમજાવું છું રેડી. એટલા માટે કે હજી મને ખબર છે શાળામાં ભીંડાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય, ત્યારે પણ આનો ઉપયોગ કરજો. ઉનાળો છે, જાન્યુઆરી ડિસેમ્બરમાં ઘણા લોકો વાવેતર કરે છે, તો ત્યારે પણ આ મેથડ કામ કરશે રેડી. હા, એટલે અગાઉ એટલે કહું છું કે વિડીયો તમે ગમે ત્યારે જોવો તો તમને યાદ આવવું જોઈએ કે જે માહિતી આપણે ઓલા યુટ્યુબમાં જોઈ હતી તો એનાથી આ ફાયદો થયો હતો, એટલા માટે તો મેં મારી રીતે સંપૂર્ણ માહિતી આજની આપી દીધી છે. મળશું આપણે આગળના વિડીયો.
બોલી નાખો એટલે આગળ ગુજરાતી બોલો ભાઈ.
આ રીંગણામાં 40 રૂપિયા ભાવ પડ્યો છે કિલો.
40 રૂપિયા બોલો.
બેની માંગણી કરો આપણે.
32. 35 એ તો માગ્યા.
સારું.
35 રૂપિયા તો મગાઈ ગયા.
સારું, લખો હાલો. હાલો, એક મારી લખો. એક મારી લખો હાલો.
હાલો, એક દીના ભાઈ તમારી.
હાલો, બાંધજો હાલો.
આ રીંગણામાં 35 રૂપિયા.
હાલો, રીંગણા તાજા, રીંગણા તાજા.
રેડી રીંગણો છે.
ભાઈ મૂકી દો.
કાંટા ચડાવો.
શું ભાવ પડ્યો? 35 રૂપિયા. ઓળાના રીંગણા.
લાલ નાખ. રાજી કરો આજ દિવાળી. મગનભાઈ બાપુ.
25 રૂપિયા.
35 આપ્યા આપણી.
25 છે અમારી.
એક જ છે, આ ત્રણ છે.
કરી રાખો, નાખી દો.
નહીં નહીં, આપ્યા 35 માં સોચ્યા.
હા, થઈ ગયો.
પાંજો હાલો.
આ રીંગણામાં 35 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
35 એલા.
આ ભીંડો હું ભાવ?
કયો ભીંડો? આ 22 રૂપિયા, ઓલો 20.
હા, આ 20 માં પંજો છે.
પાંજો 20 કરી હાલો.
પંજો હાલો.
તમારે ભીંડો પાછો 20.
હા, એક જ.
હે?
શરીરમાં તો 42 રૂપિયા ક્યાં રીંગણા ઘડીએ? 42.
અમને ખબર તને ક્યાં.
તમે કેમ આવો ભાઈ તમારા કેમેરામાં? તમે એમાં ગોઠવું વાળાને ખબર પડે કેમ? કેવું લાગે રીંગણું આમ જોવો.
35.
હા, 35.
આ રીંગણામાં 35 રૂપિયા ભાવ પડ્યો છે કિલો.
હા, અને એ જાનમેરમાં વેચવાના છે કે.
હજી આવે. હા, જાનવર વાળા લઈ ગયા છે.
હા.
આયા તું કરે તો બે હાઈતા વધે એટલે હાઈતા લ્યો ભાઈ બોલો. ભાઈ 36 રૂપિયા બે લેવાની કે એક જુઓ ને 36, 37, 38, 39, 40 લઈ જાઓ.
40 રૂપિયા.
એક વધે ને હાલો એક હાલો લખમણભાઈ ને આપો.
આ છે તુરિયા લોકલ, 35 રૂપિયા ભાવ છે કિલોનો. આ છે પાર્સલ લાવ. દૂધિયામાં દૂધી દૂધીમાં 20 રૂપિયા ભાવ છે કિલોનો.
કાલજી નખાવો તો ભાઈ. હાલો ત્રણ ત્રણ હવે કેટલી લેવાની છે?
હવે કેટલી?
હજી ત્રણ.
હજી ત્રણ.
80 રૂપિયા ભાવ છે કોથમરીમાં.
હાલો ફટાફટ બીજા વાટે ઉભા હોય માટે તો
હા, થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
કાઢ.
અને ત્રણ ત્રણ 100 થઈ ગયા. હાલો.
આ છે મેથી. શું ભાવ પડ્યો ઉમેશભાઈ? 10 રૂપિયા ભાવ છે જોડીમાં.
9 રૂપિયા. 10 રૂપિયા, 9 રૂપિયા.
આંબળામાં આવું છે?
8 કિલો લઈ જાઓ.
આમાં આવું છે? આંબળા આવેલા છે, 50 રૂપિયા ભાવ છે કિલોનો.
આ વીટ છે, ઓલા છે વીટ.
ગુવાર શું ભાવ પડ્યો?
તમે મને રોડે ચડાવો.
30 રૂપિયા.
50 રૂપિયા ભાવ છે ગુવારમાં કિલોનો. ઓલા ખેડૂત. આ છે ટમેટા દેશી માલ. પેલા 30 25 રૂપિયા ભાવ છે કિલોનો.
હું ભાઈ નથી ખેડૂત, તેને કારણે ખેડૂતો આવડા છે. હા ભાઈ, ખેડૂત એમ.
કોથમરી સુપર ક્વોલિટી.
થોડો આવું થઈ
હું ભાવ પડ્યો? હારાના 80 80 રૂપિયા ભાવ છે સુપર ક્વોલિટીનો. કિલોનો ભાવ 80 રૂપિયા. ભોલરમાં
હોલરમાં 50.
50 રૂપિયા ભાવ છે ભોલર મરચા કિલોનો ભાવ. આ છે શેડિયા. શું ભાવ છે શેડિયામાં?
સ્ટેડિયમ
હે, 65 રૂપિયા. 65 રૂપિયા કિલોનો ભાવ. આ છે લીલી સોળી.
આપણે વીણે એ અહીં લાવો એ ભાણુભા.
સોળીમાં
તમે ન્યા ઉભા રહો.
બોલરમાં ભાવ
આ સોળીમાં હરીનભાઈ સોળી 65 રૂપિયા.
બે નીસુ બોલો તો આવે નહીં.
આ છે પાપડી. પાપડીમાં 100 રૂપિયા ભાવ છે.
ની એકો ધરી પેલા ભાઈ હો રાખવા જો ને ક્યાં તમે
રૂપિયામાં હે,
40 રૂપિયા. 40 40.
40 રૂપિયા ભાવ છે શેડિયા.
45. વજન થઈ ગયા ભાઈ.
ભીંડામાં 25 રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી ભીંડાની ક્વોલિટી એવો ભાવ. લીલી ડુંગળી
10 રૂપિયા.
10. લીલી ડુંગળીમાં 10 રૂપિયા ભાવ છે કિલોનો. 10 રૂપિયાની કિલો.
21 રૂપિયા.
લીલાના.
કોબી 21 રૂપિયા ભાવ છે કિલોનો કોબીમાં, આ ક્વોલિટી પ્રમાણે.
21 રૂપિયા.
દૂધીમાં 23 રૂપિયા ભાવ છે કિલોનો દૂધીમાં. ટમેટા
એ લખે છે, એ કે છે
એટલે તારો બ્લોક નાખ્યો, અમારો થોડો નાખે.
22 કદાચ લખે, પછી કરી નાખો.
25 25 રૂપિયા ભાવ છે ટમેટામાં.
હવે બે મારા લખજો.
હાલો ભાઈ, 50 રૂપિયા.
ઓલું ત્રણ મૂકાણો તમારું.
હા, એકાદું ઓલું તાજું આપો.
હા, એક આવું આપ.
શું ભાવ છે ફુલેવરમાં?
ઓલે 3 કિલો છે ભાઈ, થોડી જાઓ જો તો.
જરૂર પડે એકાદી કાલે કરું, જોતી હોય તો ફોન કરવાનો.
50 રૂપિયા ભાવ છે કિલોનો ફુલેવરમાં.
હા, હાલો 18.
સકરિયામાં?
હા, બે ડુંગળી શું કે? બે ડુંગળી 2 રૂપિયા.
2 2 રૂપિયા ઓપન ભાવ પડે કિલોમાં.
સકરિયામાં?
એટલે જ વધી ગયા. બાંધી જોઈ શેઠ ને. હે ભાઈ, થોડા 15 રૂપિયા.
સકરિયા
50 છે, 40, 40 થી 50.
40 થી 50 રૂપિયા ભાવ છે સકરિયામાં.
હાલો, આ 16.5 કિલો કાકડી. એક મિનિટ,
તમારે આમ જો બીજા યાર્ડ નો આટો મરે, ભાવનગર, અમદાવાદ.
ગાડી શાહરુખભાઈ, બોલો ફટાફટ એની વાટે જોઉં.
આમાં શું છે? 60. હે, વટાણા સોળા 60 રૂપિયા ભાવ છે વટાણા સોળામાં.
30 મામા, 31 મામા. કેટલી થઈ? 5.5 જવા જો ભાઈ. ચોટ હા 60.
કારેલામાં?
કેટલા 30 મામા.
કારેલા છે 30 રૂપિયા ભાવ છે કિલોનો.
એમાં 45, આ 50 રૂપિયા છે, એમાં 48 લખે ભાઈ. પણ આ જો તો આમાં બે વધે, એમાં 45 નો ભાવ પડેલો છે એમાં. હે ભાઈ, ગલકા 32 છે, 30 રૂપિયા તમારા શેઠભાઈ.
આ છે પાલક.
કારેલા 30 રૂપિયા મૂકી દીધા છે, લઈ લો, લેવા પડો. બે કે ત્રણ વધે, બે કે ત્રણ વધે.
પાલકમાં
પાલક 7 રૂપિયા.
7 રૂપિયા ભાવ છે જોડીમાં પાલક.
મામા, અમારે કારેલું લાવજો તો.
નાનું આપજો.
હા હા,
છે કાકડી.
45 લખવા પડે, 40 રૂપિયા લખવાના. જો એમાં લખ્યા.
કાકડીમાં
હાલો, 17 કિલો ગદાભાઈ તળાજા કારેલો.
આમાં
9 કિલો ડુંગળી લખજો.
એક જ મિનિટ ભાઈ. હાલો, 9 કિલો ડુંગળી.
20 રૂપિયા ભાવ છે કાકડી.
તુરિયા 40 રૂપિયા છે, ટોલા દો તો 45.
મૂળા.
40 રૂપિયા.
9 કિલો ડુંગળી લખાણી ભાઈ.
હા, લખાઈ ગઈ.
મૂળામાં?
મૂળામાં 20 રૂપિયા.
15થી 20 રૂપિયા ભાવ છે કિલોનો.
મારી વિડીયો બનાવી.